નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે ભાગ નંબર 11ની કલમ નંબર 245 અને 246ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હવે જોઈએ આપણે કલમોની જોગવાઈઓ. હા, કલમ નંબર 245. મિત્રો, આ જે ભાગની જે કલમ હશે એ જોઈએ પહેલાં એ થોડીક વિગત હું તમને કહી દઉં કે આ ભાગમાં કેન્દ્ર એટલે કે સંઘ અને રાજ્યો વચ્ચે સત્તાની વહેંચણી અંગેની જોગવાઈ છે કે કયા વિષયનો કાયદો કરવાની સત્તા કેન્દ્રને છે, કયા વિષયનો કાયદો ઘડવાની સત્તા રાજ્યને છે અને એવા કયા મુદ્દા છે જેમાં સંઘ અને રાજ્ય બંને કાયદો ઘડી શકે છે. એટલે કે સત્તાની વહેંચણી અંગેની જોગવાઈઓ જે ભાગ નંબર 11 છે એમાં કરવામાં આવી છે. કલમ નંબર 245, સંસદ અને રાજ્યોના વિધાનમંડળે કરેલા કાયદાઓની વ્યાપ્તિ. કલમમાં એવી જોગવાઈ છે કે સંસદે કરેલ જે કાયદો છે એ કયા કયા વિસ્તારમાં લાગશે અને રાજ્યનો કાયદો કયા વિસ્તારમાં લાગશે એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. આ બંધારણની જોગવાઈઓને આધીન રહીને સંસદ ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્ર કે તેના કોઈ પણ ભાગ માટે કાયદો ઘડી શકશે. એટલે કે સંસદ એ ભારતના કોઈ પણ ભાગ માટે, કોઈ પણ રાજ્ય માટે કાયદો ઘડી શકશે અને રાજ્યનું વિધાનમંડળ સમગ્ર રાજ્ય કે તેના કોઈ ભાગ માટે કાયદો ઘડી શકશે, જ્યારે રાજ્યની વિધાનસભા એ રાજ્યના કોઈ ભાગ માટે એ કાયદો કે સમગ્ર રાજ્ય માટે એ કાયદો ઘડી શકશે. સંસદે કરેલો કોઈ કાયદો તેના અમલ રાજ્ય ક્ષેત્ર બહાર થશે એ કારણે બિનકાયદેસર છે એમ ગણાશે નહીં. થોડીક આમાં સ્પષ્ટીકરણ છે કે સંસદે ઘડેલો કાયદો એના રાજ્ય બહારના ક્ષેત્રમાં એ લાગુ પડે છે, એના કારણે એને ગેરલાયક ઠેરવી શકાય નહીં. ભારત સમવાયી તંત્રી દેશ હોવાથી કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવી છે. ભારતના બંધારણની એક આ ખાસ વિશેષતા છે કે કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવી છે. સંસદને ભારતના સમગ્ર રાજ્ય ક્ષેત્ર માટે કાયદો ઘડવાની સત્તા છે.
રાજ્યના વિધાનમંડળને સમગ્ર રાજ્યના કે તેના કોઈ ભાગ માટે કાયદો ઘડવાની જોગવાઈ છે. સંસદ તથા રાજ્યને બંધારણની જોગવાઈઓને આધીન રહીને જ કાયદો ઘડવાની સત્તા છે. એટલે આમાં જે કાયદો ઘડવામાં આવે છે એ કાયદા માટે મર્યાદા કઈ છે કે બંધારણની જોગવાઈઓને અનુસાર જ કાયદો ઘડવાની એને સત્તા છે. અને રાજ્ય વિધાન મંડળે ઘડેલ કાયદા ન્યાયિક પુનરાવલોકનને આધીન છે. બીજી જોગવાઈ એ છે કે સંસદ અને જે રાજ્ય છે એમને ઘડેલા જે કાયદા છે એ ન્યાયિક પુનરાવલોકનને અધીન છે. મિત્રો, ન્યાયિક પુનરાવલોકન એટલે કોર્ટ એમાં ચર્ચા વિચારણા કરી શકે. કોર્ટને એમ લાગે કે બંધારણને બહારના વિરુદ્ધનું છે તો એના વિરુદ્ધમાં એ ચુકાદો આપી શકે અથવા એવો કાયદો રદ પણ કરી શકે. સંસદે ઘડેલ કોઈ પણ કાયદો તેની પ્રાદેશિક હકુમતની બહાર અમલમાં મુકાતો હોય તેટલા જ કારણથી એ બિનકાયદેસર છે એમ ઠરાવી શકાય નહીં. અનુચ્છેદ નંબર 246, સંસદે અને રાજ્યોના વિધાનમંડળે કરેલા કાયદાઓનો વિષય વસ્તુ કે કયા વિષય અંગે કાયદો ઘડવાની કોને સત્તા છે તે. મિત્રો, પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી કલમ છે એમ કહેવું હોય તો કહી શકાય, કારણ કે આમાં કેટલીક જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પરીક્ષામાં પૂછાય છે. જોઈએ વિગતો. ખંડ 2 અને ખંડ 3માં ગમે તે મજકૂર હોવા છતાં સાતમી અનુસૂચિમાં જેનો સંઘ સૂચિ તરીકે ઉલ્લેખ કરેલો છે તેમાં ગણાવેલી કોઈપણ બાબત અંગે કાયદો ઘડવાની સંપૂર્ણ સત્તા સંસદને છે. પહેલો મુદ્દો કે જે સાતમી અનુસૂચિ છે તેમાં કઈ જોગવાઈઓ છે, તો એમાં કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે કયા વિષય ઉપર કાયદો ઘડવાની જોગવાઈ છે એની વિષય મીન્સ એનું સબ્જેક્ટ મેટર એ સાતમી અનુસૂચિમાં આપેલ છે. અને એમાં કેટલી સૂચિ છે? ત્રણ સૂચિ છે. નંબર 1 છે સંઘ સૂચિ. સંઘ સૂચિ એટલે એવી સૂચિ કે જેના વિશે કાયદો ઘડવાની સત્તા માત્ર ને માત્ર સંસદને છે. ખંડ 3માં ગમે તે મજકૂર હોય હોવા છતાં સંસદને ખંડ 1ને આધીન રહીને કોઈપણ રાજ્યના વિધાનમંડળને પણ સમવર્તી સૂચિ તરીકે ઉલ્લેખ કરેલ છે તેમાં ગણાવેલી કોઈપણ બાબત અંગે કાયદો ઘડવાની સત્તા છે. બીજો મુદ્દો કયો છે કે જે સમવર્તી સૂચિ છે એ સમવર્તી સૂચિ અંગે કાયદો ઘડવાની સત્તા સંસદને છે અને રાજ્યને પણ છે, રાઈટ? એટલે બંનેને સત્તા છે. સમવર્તી સૂચિ અંગેની સત્તા સંસદને અને રાજ્યને છે.
ખંડ 1 અને ખંડ 2ને આધીન રહીને કોઈ પણ રાજ્યના વિધાનમંડળને રાજ્ય કે તેના કોઈ પણ ભાગ માટે સાતમી અનુસૂચિમાં રાજ્ય સૂચિ તરીકે ઉલ્લેખ છે તેમાં ગણાવેલી કોઈ પણ બાબત અંગે કાયદો ઘડવાની સત્તા એ રાજ્યના છે. મિત્રો, ત્રણ સૂચિ છે. સંઘ સૂચિ, કાયદો ઘડવાની સત્તા સંસદને. સમવર્તી સૂચિ, કાયદો ઘડવાની સત્તા સંસદ અને રાજ્યને. જ્યારે રાજ્ય સૂચિ છે એમાં કાયદો ઘડવાની સત્તા રાજ્યને છે. જેના પછીનો મુદ્દો, કોઈ રાજ્યમાં સમાવિષ્ટ ન હોય તેવા ભારતના રાજ્ય ક્ષેત્રના કોઈ પણ ભાગે કોઈ બાબત રાજ્ય યાદીમાં ગણાવેલી હોય તે છતાં સંસદને તે બાબત અંગે કાયદો ઘડવાની સત્તા છે. એટલે કે કોઈ રાજ્યમાં સમાવિષ્ટ ન હોય તેવા ભારતના રાજ્યક્ષેત્રના કોઈ ભાગ માટે રાજ્ય યાદી અંગે પણ સંસદને કાયદો ઘડવાની સત્તા છે કે જેનો સમાવેશ તેમાં કરવામાં આવ્યો ન હોય તે. કેન્દ્ર અને રાજ્યોને જે વિષય વસ્તુ વિશે કાયદો ઘડવાની સત્તા છે તેની જોગવાઈ બંધારણની સાતમી અનુસૂચિમાં આપેલ ત્રણ યાદીમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવે છે. તો સાતમી અનુસૂચિ યાદ રાખો, જેમાં આ ત્રણ સૂચિ આપી છે. તે કઈ સૂચિ છે? તે સંઘ સૂચિમાં રાષ્ટ્રીય મહત્વના વિષયો છે, જેના વિશે કાયદો ઘડવાની સત્તા સંસદને છે. રાજ્ય સૂચિમાં સ્થાનિક મહત્વના વિષયો છે, જેના વિશે રાજ્યના વિધાનમંડળને કાયદો ઘડવાની સત્તા છે. સમવર્તી સૂચિમાં રાષ્ટ્રીય અને સ્થાનિક મહત્વના વિષયો છે, જેના વિશે સંસદ અને રાજ્યના વિધાનમંડળને કાયદો ઘડવાની સત્તા છે. સમવર્તી સૂચિના વિષય પરનો રાજ્યનો કાયદો કેન્દ્રના કાયદા સાથે અસંગત હશે તો કેન્દ્રનો કાયદો અમલમાં રહેશે. એક આ બીજું સ્પષ્ટીકરણ છે કે સમવર્તી સૂચિ અંગે રાજ્ય અને કેન્દ્રએ જો કાયદો ઘડ્યો હશે અને રાજ્યનો કાયદો એ કેન્દ્રના કાયદા સાથે અસંગત હોય તો એ કેન્દ્રનો કાયદો અમલી બને છે. જોઈએ એના પછીની જોગવાઈ, જે વિષયોનો ઉલ્લેખ, આ પણ પરીક્ષા માટે આઈએમપી પોઈન્ટ છે, જે વિષયનો ઉલ્લેખ ત્રણેય સૂચિમાં કરવામાં આવ્યો નથી અથવા પરિસ્થિતિ અનુસાર ઉદ્ભવતા નવા વિષયો અંગે કાયદો ઘડવાની અવશિષ્ટ સત્તા એ સંસદની છે. પરીક્ષા માટે આ આઈએમપી મુદ્દો છે કે અવશિષ્ટ બાબતો અંગેની સત્તા કાયદો ઘડવાની સત્તા કોને છે? સંસદને. અવશિષ્ટ સત્તા એટલે કોઈ પણ સૂચિમાં કોઈ વિષયનો ઉલ્લેખ ન કર્યો હોય અથવા કોઈ નવો વિષય ઊભો થાય તો એ અંગે કાયદો ઘડવાની સત્તા એ સંસદને છે. સમસૂચિમાં શરૂઆતમાં 97 વિષયો હતા, હાલમાં 100 વિષયો છે. રાજ્ય સૂચિમાં શરૂઆતમાં 66 વિષયો હતા, હાલમાં 61 વિષયો છે. સમવર્તી સૂચિમાં શરૂઆતમાં 47 વિષયો હતા, હાલમાં 52 વિષયો છે. 42માં બંધારણીય સુધારા અધિનિયમ 1976 અન્વયે રાજ્ય સૂચિના 5 વિષયો, જે શિક્ષણ છે, જંગલો છે, જંગલી પ્રાણીઓ અને પ્રાણીઓનું રક્ષણ, વજન અને પ્રમાણ, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ સિવાયની તમામ અદાલતોનું ગઠન એ સમવર્તી સૂચિમાં દાખલ કરવામાં આવે. સમવર્તી સૂચિમાં શરૂઆતમાં 47 વિષયો હતા, હાલમાં 52 વિષયો છે, જે આપણે જોયું. બંધારણ માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ લગભગ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત એમાં મૂકવામાં આવે છે. બીજી અમારી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.